ગુજરાતમાં ભારત બંધના એલાનને સમર્થન આપવામાં આવ્યું છે. અરવલ્લીમાં સજ્જડ બંધ પાળવામાં આવ્યો હતો. એસસી એસટી સંગઠનોએ આજે ભારત બંધનું આહવાન કર્યું છે, જેથી હાંસિયામાં ધકેલાઈ ગયેલા સમુદાયોને મજબૂત પ્રતિનિધિત્વ અને રક્ષણ મળે. ભારત બંધને બીએસપી, આરજેડી અને ચંદ્રશેખર આઝાદની સમાજ પાર્ટી સહિત અનેક પક્ષોએ સમર્થન આપ્યું છે. ગુજરાતમાં પણ ભારત બંધને પૂરતું સમર્થન આપવામાં આવ્યું છે. ઘણા જિલ્લાઓમાં દેખાવો અને રોડ જામના અહેવાલો છે, ત્યારે ગુજરાતના અરવલ્લીમાં પણ બંધને સમર્થન આપવામાં આવ્યું છે. સુપ્રીમ કોર્ટે એસસી એસટી અનામત અંગે આપેલા ચુકાદાના વિરોધમાં આજે ભારત બંધનું એલાન આપવામાં આવ્યું છે. સુપ્રીમ કોર્ટે એસસી એસટી અનામત અંગે આપેલા સબ કેટેગરી અંગેના ચુકાદાના વિરોધમાં ભારત બંધનું એલાન અપાયું છે. તો અરવલ્લી જિલ્લાના ભિલોડામાં વહેલી સવારથી બજારો સજ્જડ બંધ રહ્યા હતા, જ્યારે મોડાસા શહેરમાં બંધને મિશ્ર સમર્થન જોવા મળ્યું છે. એસસી એસટી અનામત અંગે અપાયેલા બંધના એલાનમાં જિલ્લામાં મિશ્ર પ્રતિસાદ જોવા મળ્યો હતો. ભારત બંધના એલાનને પગલે જિલ્લા પોલીસ વડા દ્વારા ચુસ્ત બંદોબસ્ત ગોઠવાયો હતો. તો જિલ્લાના મેઘરજ, મોડાસા, ભિલોડા અને બાયડ સહિતના તાલુકાઓમાં પોલીસ દ્વારા બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. જિલ્લા પોલીસ દ્વારા ડીવાયએસપી, પીઆઈ, પીએસઆઈ સહિતના પોલીસ અધિકારીઓ બંદોબસ્તમાં જોડાયા હતા.
આજે જે એકવીસ ઓગસ્ટના રોજ ભારત બંધનું એલાન થયેલું છે એસસી એસટી સમાજ દ્વારા, એ અનુસંધાને જિલ્લા પોલીસ દ્વારા જે પણ સંવેદનશીલ વિસ્તારો છે, જેમ કે મેઘરજ વિસ્તાર છે, મોડાસા ટાઉન વિસ્તાર છે, બાયડ વિસ્તાર છે અને ભિલોડા વિસ્તાર છે, તો એ તમામ વિસ્તારો ઉપર એક એક ડીવાયએસપી અને સુપરવિઝન આપેલું છે અને એ રીતે એની અંડરમાં પૂરતા પ્રમાણમાં પીઆઈ અને પીએસઆઈ અને પોલીસ સ્ટાફ આપેલો છે. સાથે સાથે પ્રિઝનર વાનો પણ આપેલી છે અને પૂરતો બંદોબસ્ત પોલીસનો છે. જે પણ સંવેદનશીલ પોઈન્ટ્સ છે ત્યાં તમામ જગ્યાઓ ઉપર પૂરતો બંદોબસ્ત ફાળવવામાં આવેલ છે અને હાલમાં શાંતિ છે.